દરેક વ્યક્તિની સફળતા પાછળ એક શિક્ષકનો બહુમૂલ્ય ફાળો હોય છે તેમ જણાવતા ડાંગના ધારાસભ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે ગુરુજનોને વંદન કરીને શિક્ષક દિનની ઉજવણીનો ઉદ્દેશ સ્પષ્ટ કર્યો હતો. ડાંગ જિલ્લાના શિક્ષક દિવસ ઉજવણી કાર્યક્રમમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો તથા તેજસ્વી વિદ્યાર્થીઓનું બહુમાન કર્યા બાદ પોતાના અધ્યક્ષીય વક્તવ્યમાં નાયબ મુખ્ય દંડકે શિક્ષકોનું ઋણ ક્યારેય ચૂકવી શકાતું નથી તેમ જણાવી બાળકના સ્વપ્નને પાંખો પ્રદાન કરીને તેને તેની મંજિલ સુધી પહોંચાડવામાં શિક્ષકોનો સિંહ ફાળો હોય છે તેમ જણાવ્યું હતું. સન્માનપાત્ર શિક્ષકોને અભિનંદન પાઠવતા ધારાસભ્યએ ડાંગના બાળકોને ઉત્તમ શિક્ષણ આપનારા શિક્ષકોની કર્તવ્ય ભાવનાને પણ આ વેળા બિરદાવી હતી. ઉત્તરોત્તર જિલ્લાના પરિણામોમાં આવી રહેલો સુધારો એ શિક્ષણ ક્ષેત્રે આવેલા બદલાવનું પરિણામ છે તેમ જણાવતા પટેલે શિક્ષણ વિભાગ, શિક્ષક સંઘ અને જિલ્લા વહીવટી તંત્રના સહિયારા પ્રયાસોથી શિક્ષણ ક્ષેત્રમાં સર્વાંગીણ વિકાસની નેમ વ્યક્ત કરી હતી. ધારાસભ્યએ રાજ્ય પારિતોષિક વિજેતા શિક્ષિકા બીજુબાલા પટેલની સફળતાની પણ સરાહના કરી હતી. સમાજને પ્રેરણા પૂરી પાડતા શિક્ષકોને શિસ્ત અને ચારિત્ર્ય બાબતે સતત સજાગતા રાખવા માટે સમાજને પ્રેરણા પૂરી પાડવાની હિમાયત કરી હતી. દરમિયાન દેશ સમસ્તમાં શરૂ થયેલા જળ સંચય જનભાગીદારી અભિયાનનો ખ્યાલ આપી શાળા કક્ષાએ પણ જળસંચયના કામોને પ્રાધાન્ય આપવાની હાકલ વિજયભાઈ પટેલે આ વેળા કરી હતી.
જે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી ડાંગ જિલ્લા ખાતે આહવા સરકારી માધ્યમિક શાળાની અંદર ઉજવાયો છે. આ કાર્યક્રમની અંદર ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, સૌ પદાધિકારીઓ અને અધિકારીઓ અને સૌ શિક્ષક મિત્રો, શ્રેષ્ઠ શિક્ષકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જે જે શિક્ષક મિત્રોએ જે સારી કામગીરી કરી હતી એ શિક્ષકોને અહીંથી અમે સન્માનિત પણ કર્યા છે. આવા જિલ્લા કક્ષાએ અમે ચાર જેટલા શિક્ષકોને સન્માનિત કર્યા છે અને તાલુકા કક્ષાએ પાંચ જેટલા શિક્ષકોને સન્માનિત કર્યા છે. આ ડાંગ જિલ્લાની અંદર શિક્ષકો ખૂબ સારું કામ કરી રહ્યા છે અને અમારા બધા જ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ અને વહીવટી તંત્ર બધા જ લોકો એક ટીમ બનીને ડાંગ જિલ્લાની અંદર કામ કરી રહ્યા છે, જેના કારણે ડાંગ જિલ્લા એક છેવાડાનો જિલ્લો હોવા છતાં પણ આજે દસમાનું બોર્ડનું હોય, બારમા બોર્ડનું હોય, બધા જ પરિણામો ખૂબ સારા જે આવે છે. એ એમાં જો સૌથી મોટો રોલ હોય તો અમારા ડાંગ જિલ્લામાં શિક્ષણ જગત સાથે જોડાયેલા જે શિક્ષક મિત્રો છે એમનો છે. ત્યારે આ શિક્ષક દિન નિમિત્તે સૌ શિક્ષક મિત્રોને અમે દિલથી આવકારીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ અને હૃદયથી વંદન પણ કરીએ છીએ અને અમે બધા જ લોકો અમારા ગુરુજીઓને પણ પ્રણામ કરીએ છીએ અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.